આજે આપણે સમજીશું માળા વિશે. ત્વમ માલે સર્વદેવાનામ પ્રીતિદા શુભદા ભવ, શિવમ કુરુષ્વ મે ભદ્રે યશો વીર્ય ચ સર્વદા. હે માળા, તું સર્વદેવોને પ્રીતિ તેમજ શુભ આપનારી છે. મને તું યશ અને બળ આપ તેમજ સર્વદા મારું કલ્યાણ કર. માળા જો સમજણપૂર્વક ફેરવવામાં આવે તો તે માનવને ભવાટવીના ફેરામાંથી મુક્ત કરે. માળાના મણકે મણકે અંતઃપૂર્વક ઈશ સ્મરણ કરવું જોઈએ. સંત કબીરજીએ કહ્યું છે કે માલા તો કર મેં ફિરે, જીભ ફિરે મુખ માહી, મનુઆ તો ચહે દિશ ફિરે, યહ તો સુમરીન નાહી. મહર્ષિ પતંજલિએ પણ યોગદર્શનમાં કહ્યું છે કે તત્પશ્ચદર્થ ભાવનમ, સમજણપૂર્વક થાય તો તે સાર્થક જપ ગણાય. રામકૃષ્ણ શિવ જેનો જપ કરીએ તેની તનુમૂર્તિ તેમજ ગુણમૂર્તિ સતત માનસપટ પર સ્થિર રહેવી જોઈએ. મારે પણ તેમના જેવું થવું છે, આ ભાવના જપ કરતી વખતે મનમાં રહેવી જોઈએ. માળામાં રહેલા 108 મણકા પણ સૂચક છે. માણસે શ્વાસે શ્વાસે પ્રભુ નામ લેવું જોઈએ. માનવ એક દિવસમાં લગભગ 21,600 શ્વાસ લે છે એવો એક અંદાજ છે. તેમાંથી રાત્રિના અડધા બાદ કરતાં બાકી 10,800 શ્વાસ રહે. આમ જોતાં માણસે રોજ 10,800 વખત ભગવાનનું નામ લેવું જોઈએ. પરંતુ હૃદયપૂર્વક લીધેલું એક નામ 100 નામ બરાબર છે એવું શાસ્ત્રવચન છે. એ રીતે માનવ ખરા હૃદયથી 108 મણકાની એક માળા ફેરવે તો તેણે શ્વાસે શ્વાસે પ્રભુ નામ લીધું એમ ગણી શકાય. વળી 108નો આંકડો ઋગ્વેદના સૂક્તોનો પણ દ્યોતક છે. આ વેદ વિચારને હું 27 નક્ષત્રો ગુણ્યા 4 દિશાઓ એટલે કે 108 ઠેકાણે પહોંચાડીશ એવી માળા ફેરવવાની આંતરિક ભાવનાનું અહીં દર્શન છે. આ રીતે જે પ્રભુનું નામ લે છે અને પ્રભુનું કામ કરે તેની માળા ફેરવી સાર્થક ગણાય. વિશ્વનિયંતા ભગવાને આ માનવી દેહ નિર્માણ કર્યો છે. મન, બુદ્ધિ, કર્તૃત્વ શક્તિ અને ઈચ્છા શક્તિ પણ તેની જ ભેટ છે. આ દેહ તેણે આપ્યો છે. એટલું જ નહીં, પણ તેના અણુએ અણુમાં વ્યાપ્ત થઈને રહ્યો છે. વળી આ દેહ જન્મ જન્માંતરના પુણ્ય સંચયથી માનવને પ્રાપ્ત થયો છે. મહતા પુણ્ય પુણ્ય કીર્તિએ ના કાયનો સ્તયવા. આવા અમૂલ્ય માનવદેહનો ઉપયોગ કેવળ પશુની માફક ભોગવિલાસમાં કરી નાખવો એ શાલિગ્રામથી મરી વાટવા જેવું નિંદ્ય કર્મ છે. આ દેહનો માલિક ભગવાન છે, ચલાવનાર ભગવાન છે, નિયંતા ભગવાન છે. ક્ષેત્રજ્ઞ ચાપીમાં વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત. આપણું શરીર એ ખેતર છે અને ભગવાન એનો માલિક છે. આ ખેતરમાં શું વાવવાનું તે ભગવાન નક્કી કરે. આ દેહથી જે કંઈ કાર્ય થાય તે પ્રભુ પ્રીત્યર્થે થવું જોઈએ. માનવી તો તેના હાથમાંનું સાધન માત્ર છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને પણ આ જ ઉપદેશ આપ્યો છે. નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચીને. હે અર્જુન, તું યુદ્ધમાં માત્ર નિમિત્ત બન, પછી તને પાપ લાગશે નહીં. જીવનમાં પણ માનવે આવા જ ભાવથી જીવવું જોઈએ. આ દેહ ભગવાનનો છે અને આ દેહથી કંઈ પણ કૃતિ થશે તો તે ભગવત પ્રીત્યર્થ થશે. આવા ભાવપૂર્ણ અંતઃકરણથી ભગવાનના નામે પહેરાતી માળા જ કંઠીના રૂપમાં પરિણમી. આપણે ત્યાં પ્રણાલિકા છે. બ્રાહ્મણને દક્ષિણા આપવાની હોય ત્યારે તેના પર તુલસીપત્ર મૂકીને ઇદમ ન મમ શ્રીકૃષ્ણ મસ્તુ, આ મારું નથી કહીને કૃષ્ણ અર્પણ કરીએ છીએ. ભગવાનને ધરવાના ભોગમાં અને જળમાં પણ તુલસીદલ મૂકી ભગવાનને ધરીએ છીએ. ભગવાન, આ મારું નથી, તારું છે, તને અર્પણ કરેલું છે. અને ત્યાર પછી ભગવાનને અર્પણ થયેલું આપણે પ્રસાદ તરીકે સ્વીકારીએ છીએ. તેવી જ રીતે આ દેહ મારો નથી પણ ભગવાનનો છે, ભગવત અર્પિત છે. તેના પ્રતીક તરીકે આ દેહ ઉપર તુલસીપત્ર મૂકવું જોઈએ. પરંતુ તુલસીદળ તેમને એમને એમ મૂકે તો રહે નહીં, તેથી તેને દોરામાં પરોવી શરીર ઉપર પહેરી લેવાનું. તેમ કરવું પણ અનુકૂળ નથી, કારણ કે તુલસી તો સુકાઈ જાય. તેથી તેના મણકા બનાવી તેને દોરામાં પરોવી શરીર ઉપર પહેરી લીધા અને તે એટલે તુલસીની કંઠી. તુલસીની કંઠી એ ભગવત ભક્તિનું, ભગવત સમર્પિત દેહનું સર્વોચ્ચ પ્રતીક છે. સવારના ઉઠતા વેત તેનું દર્શન કરવાનું હોય છે. શા માટે? એ કંઠી યાદ અપાવે છે કે આ દેહ તારો નથી, આ દેહ ઉપર તુલસીની કંઠી છે, તેથી તે ભગવત અર્પિત થયો છે. તેથી આખા દિવસ દરમિયાન જે પણ કંઈ તારાથી થાય તે ભગવત પ્રીત્યર્થ કરજે અને આ ભાવ યાદ રહે એટલા માટે સવારે ઉઠીને કંઠીના દર્શન કરવાના. પ્રત્યેક કૃતિની સાથે ભગવાનને યાદ કરવા, સતત એની ઝંખના અને ચિંતન કરતા રહેવું તેમજ તેની પ્રીત્યર્થે સતત કાર્ય કરતા રહેવું એ ભાવ કંઠી વ્યક્ત કરે છે. એક વખત આ ભાવ નિર્માણ થયો તો ભગવાન પોતે જ ગીતામાં પાપ મુક્તિનું આશ્વાસન આપ્યું છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેક શરણં વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તું બધા ધર્મ છોડી મારે શરણે આવ, હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ, તું તેનો શોક ન કર. કંઠી એટલે સર્વોચ્ચ ભક્તિનું પ્રતીક. કંઠી એટલે ભગવત પ્રીત્યર્થે દેહનું જીવનનું સમર્પણ. કંઠી એટલે ભગવત અર્પિત થયેલી જીવનની પ્રત્યેક કૃતિ. આજે તો કંઠી પાછળનો સુમધુર ભાવ ચીમળાઈ ગયો છે, જેના કારણે કંઠી એ માત્ર સંપ્રદાયની છાપ પૂરતી જ કુંઠિત થઈ ગઈ છે. કંઠી પહેરનાર અને આપનાર તેનું હાર્દ કેટલું સમજે છે એ કહેવું મુશ્કેલ છે. શ્રીમદ વલ્લભાચાર્યનો પુષ્ટિમાર્ગ અને સહજાનંદ સ્વામીનો સ્વામિનારાયણ, આ બંને મહાન સંપ્રદાયો કંઠીની દીક્ષા આપે છે. બંને આચાર્યોએ સમર્પણ ભાવ સમજાવ્યો છે. એકે સર્વધર્માન પરિજત્ય એ ગીતા વચનનો આધાર લીધો છે અને બીજાએ ભગવાનને નારાયણને સ્વામી સમજ, ધણી સમજ કહી તેને વેગ આપ્યો. જેમ પતિવ્રતા સ્ત્રી પોતાના પતિમાં જીવન સમર્પિત કરે તેમ મારા જીવનને ભગવાનમાં સમર્પણ કર. ભગવાનને તારો સ્વામી બનાવ, નારાયણને તારો સ્વામી બનાવ. તને ગમે તેમ નહીં પણ તેને ગમે તેમ જીવન જીવ, તે કહે તેવું જીવન જીવ, તેના માટે જીવન જીવ અને આવું જીવન જીવવાની દીક્ષા એટલે કંઠી. વૈદિક સંસ્કૃતિની તેજસ્વી ભક્તિના વિચારોને પુનર્જીવિત કરનાર, કંઠી દ્વારા જનગણને તેની દીક્ષા આપનાર આચાર્યોને સતત વંદન કરી તેમની પાસેથી શક્તિ માગીએ કે જેથી એમણે આપેલી તેજસ્વી ભક્તિની દીક્ષાને પુનર્જીવિત કરી શકીએ. અપ્રિતમ ભગવત ભક્તિના મધુર કાવ્ય જેવી તેમજ ભગવત અર્પિત જીવનની દીક્ષા સમી કંઠી જો સમજીને ધારણ કરવામાં આવે તો ધારણ કરનારનું જીવન કૃતકૃત્ય બને. અસ્તુ.